અમરેલીના એક નાના ગામમાં કલ્પના અને તેની દીકરી જાહ્નવી રહેતા. કલ્પનાના પતિને ગુજર્યાને ત્રણ વર્ષ થઈ ગયા હતા. ઘરમાં રહેતો હતો એક ઊંડો શાંતિ અને થોડો ખાલીપો. કલ્પના દિવસભર લોકોના ઘરમાં કામ કરતી, જેથી જાહ્નવીનો અભ્યાસ ચલાવી શકે. ઘરે આવીને થાકથી પગ કંપે, પણ દીકરી સામે ક્યારેય એ કમજોર દેખાતી ન હતી. જાહ્નવી રોજ મમ્મીને પૂછતી, "મમ્મી, તું આટલું બધું શા માટે કરે છે?" કલ્પના સ્મિત કરીને કહેતી, "દીકરી, તું કામયાબ થઈ જાય ને તો મારું જીવન જીતાઈ જાય." એક સાંજ એવી આવી કે જ્યારે કલ્પના ઘેર મોડે પરત આવી. વરસાદ, વીજળી, ઠંડો પવન, ત્રણેયનો ત્રાસ. કોઠામાં પ્રવેશતા તે બેસી રહી, શ્વાસ પણ ભારે. જાહ્નવી દોડીને આવી, માથું સ્પર્શ્યું તો ગરમ તાવ ચડી ગયો હતો. જાહ્નવીની આંખો ભરાઈ ગઈ, પણ તે મજબૂત રહી. એ રાતે જાહ્નવી મમ્મીને પાણી આપતી, દવા લાવી હતી તેમાંથી શોધતી અને ચાદર ઓઢાડતી. કલ્પના અડધી ઊંઘમાં પણ દીકરીનો હાથ પકડી ગઈ. સવારે કલ્પનાને જ કામ પર જવાનું હતું, પણ શરીર ઊભું ન થઈ શક્યું. જાહ્નવી બોલી, "મમ્મી, તું જઈશ નહીં. આજે હું સ્કૂલ નહીં જઉં, તારી બાજુમાં જ રહીશ." કલ્પના બોલી, "ના, તું સ્કૂલ જજે, મારી ચિંતા ન કર." જાહ્નવીની આંખોમાંથી આંસુ વહી ગયા. "મમ્મી, તું તો હંમેશા મારા માટે ઊભી રહી, આજે તારા માટે હું ઊભી રહીશ." જાહ્નવી પડોશના અંકલ પાસે દોડી ગઈ, કહ્યું, "મારી મમ્મી બીમાર છે, કૃપા કરી ડૉક્ટર પાસે લઈ જાઓ." આખું ગામ કલ્પનાના સ્વભાવને ઓળખતું. મહેનતી, સૌમનવાળી સ્ત્રી. તરત લોકો મદદે આવ્યા. ડૉક્ટરે કહ્યું કે કલ્પનાએ વર્ષો સુધી શરીરને આરામ આપ્યું નથી, હવે તેને આરામની જરૂર છે. થોડા દિવસ કલ્પનાને બેડ પર આરામ કરવો પડશે. એ દિવસોમાં જાહ્નવી ઘરમાં બધું કરે. ચા બનાવતી, ભોજનમાં દાળ ભાત જેવી સરળ ખાવા ખાવા બનાવતી અને મમ્મી સામે બેસી ધીમેથી વાંચતી. કલ્પના એને જોઈ વિચારે, આ નાની દીકરી કેટલું મોટું દિલ ધરાવે છે. એક સાંજે કલ્પના થોડું સારું અનુભવતી હતી. તેણે જાહ્નવીને બોલાવી તેની બાજુમાં બેસાડી, માથા પર હાથ ફેરવી બોલી, "જાહ્નવી, મને હંમેશા લાગતું હતું કે હું તને સંભાળું છું, પરંતુ આજે સમજાઈ ગયું કે તું મને વધારે સંભાળી શકે છે." જાહ્નવીની આંખોથી મલમલના આંસુ સરક્યા. એ બોલી શકી નહીં, ફક્ત મમ્માના ખભા ઉપર માથું મૂકી દીધું. ઘરમાં જે ખાલીપો હતો તે આ થોડા દિવસોમાં પ્રેમથી ભરાઈ ગયો. કલ્પનાએ અનુભવથી કર્યું કે ગરીબ, સંઘર્ષ, એકલતા આ બધું જાડું વાદળ છે, પરંતુ દીકરીનો પ્રેમ એ સૂર્યપ્રકાશ છે જે આખું ઘર ગરમ કરી દે છે. વર્ષો પછી પણ જાહ્નવી કહેતી રહે, મારી મમ્મી મારી હિંમત છે. અને કલ્પના હંમેશા કહેતી, મારા માટે તો તું જ મારું જીવન છે.